આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે બે લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. યાત્રાધામ અંબાજીમાં ચારે તરફ ભક્તિમય માહોલ છવાયેલો છે. અંબાજીના માર્ગો પર બોલમાળી અંબે જય જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. ધજાઓ સાથે પગપાળા અંબાજી આવી રહ્યા છે ભક્તો. અંબાજી મંદિરમાં જોવા મળ્યો છે માઈ ભક્તોનો મોટી સંખ્યામાં ધસારો. તો ભાદરવી પૂનમના મેળામાં એક સરખા સ્ટોલ બન્યા છે આકર્ષણનું કેન્દ્ર. જાહેર હરાજીના એક સરખા સ્ટોલ દ્વારા મેળાનું વિશેષ બ્રાન્ડિંગ કરવામાં આવ્યું છે. મેળામાં એક જ સરખા તમામ સ્ટોલ ડિઝાઇન કરાયા છે. દાંતા અંબાજી રોડ અને હડાદ અંબાજી રોડ પર સ્ટોલ ચાલુ છે. સ્ટોલમાં વેચાણ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા ભાદરવી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે.
ભાદરવી પૂનમના મેળામાં જતા ભક્તો માટે સેવા કેમ્પની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પાલનપુર અંબાજી માર્ગ પર આવેલા ધોરી ગામ નજીક ખાસ કેમ્પ આયોજિત કરાયો છે. પીએન માળી ફાઉન્ડેશને ફાઇવ સ્ટાર સુવિધા સાથેનો આ કેમ્પ ઉભો કર્યો છે, જેમાં ભક્તો માટે ચા, નાસ્તો, ભોજન અને આરામની તમામ સુવિધાઓ સાથે આ કેમ્પ શરૂ કરાયો છે. કેમ્પમાં સેવાર્થીઓ પદયાત્રીઓને ભગવાન માની તેમની સેવા કરી રહ્યા છે. સેવા કેમ્પનું ભાજપ પ્રદેશ મહામંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો ઢોલ, નગારા અને શરણાઈ વગાડીને ભક્તોનું સ્વાગત કરવામાં આવ્યું. તો એક તરફ જ્યાં ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યાં વિવિધ સેવા કેમ્પ્સ પણ આયોજિત કરવામાં આવ્યા છે, જ્યાં જે પદયાત્રીઓ છે તેમને ઉત્તમ સુવિધા મળી રહે તે માટેની તમામ તૈયારીઓ અને વ્યવસ્થાઓ આયોજિત કરવામાં આવી છે. હાલ અલગ અલગ કેમ્પ્સ ખાતે પદયાત્રીઓ જે છે, માતાજીના ભક્તો જે છે તે પહોંચી આરામ કરે છે અને સાથે ચા, નાસ્તા અને ભોજનની પણ જયાફત માણે છે.
પાર્ટીના માધ્યમથી સેવાહી સંગઠનના ભાવથી આવા કાર્યક્રમોમાં અને સામાન્ય સંજોગોમાં પણ લોકોની વચ્ચે રહી અને આ પ્રકારનું સેવા કાર્ય કરવું એ હંમેશા પાર્ટીનો એક મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. એટલે આજે હું પીએન માળી અને એમની ટીમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે એમણે આ પ્રકારનું સુંદર સેવાકીય કામની શરૂઆત કરી છે.
કેમ્પનું બહુ મોટું આયોજન કર્યું છે. એની અંદર રોકાવાની વ્યવસ્થા વ્યવસ્થા જમવાનું પૂરું ભાણું, ચા, નાસ્તો, મેડિસન અને આરામગૃહ અને બધું બધું અમે બહુ સારી આ વ્યવસ્થા કરી છે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા. એના ઓપનિંગમાં આજે ગુજરાત પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, અમારા ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાના આગેવાન રેખાબેન ચૌધરી, હિતેશભાઈ, શહેન્સભાઈ અને બધા જ પાર્ટીના આગેવાનો એમના હસ્તે આ ખુલ્લું મુકાયું છે અને જે સેવાઓ માઈ ભક્તો આવે છે એમને ક્યાં તકલીફ ના પડે એમના માટે જ્યાં સુધી આ મેળો ચાલુ છે ત્યાં સુધી અમે અને અમારી ટીમ ચોવીસ કલાક માટે આ કેમ્પ ખુલ્લો છે. બધી જ વ્યવસ્થા અમે કરીએ છીએ અને એમને ક્યાંય તકલીફ ના પડે એ રીતનો અમારો સંકલ્પ છે.
ખાવાનું પણ સરસ છે અને અમે અહીંયા આવ્યા તો અમને એવું લાગ્યું કે અમે લગ્નમાં આવ્યા છીએ ભાઈબંધના. તો મારા બધા વાલા મિત્રો નમ્ર વિનંતી કે તમે અહીંયા થઈને નીકળો તો આ કેમ્પમાં ખાવા એટલે કે જમવા જરૂરથી આવજો.